નમસ્તે, મારું નામ પરમાર ભગવતી જીતુભાઈ છે. હું શ્રી વોરા પ્રાથમિક શાળામાં ધોરણ છમાં ભણું છું. આજે હું તમને મહારાણા પ્રતાપ વિશે થોડું કહીશ. મહારાણા પ્રતાપનો જન્મ નવ મે પંદરસો ચાલીસમાં કુંભલગઢમાં થયો હતો. મહારાણા પ્રતાપ એક ભારતના મહાન યોદ્ધા હતા. તેમના પિતાનું નામ ઉદયસિંહ અને માતાનું નામ જીજ જીવંતબાઈ હતું. મહારાણા પ્રતાપ બાળપણથી જ તેમના દાદા રાણા સાંગા જેમ યુદ્ધ કળામાં નિપુણ હતા. ઉદયસિંહના મૃત્યુ પછી મહારાણા પ્રતાપ રાજા બન્યા. તેમના ઘોડાનું નામ ચેતક હતું. તે તેમને ખૂબ જ પ્રિય હતો. યુદ્ધમાં તેમનો ઘોડો ચેતક તેમને બચાવતા માર્યો ગયો. મહારાણા પ્રતાપ એક સાચા દેશભક્ત હતા. ઓગણીસ જાન્યુઆરી પંદરસો સત્તાણુંમાં મહારાણા પ્રતાપનું મૃત્યુ થયું. તેમની વીરતા અને દેશભક્તિના કારણે ઇતિહાસમાં તેમનું નામ અમર થઈ ગયું.